લે ભત્રીજા,
હવે કાકા.
લે ઓય ઓય નો ઓય રેજે, હું આવું ક્ષેત્રોમાં જઈને ભૂંડડા બુંડડા જોઈને આવું.
હા, હારું હારું જાતા હો.
પેઠા તો નહીં ક્ષેત્રોમાં.
હારું હારું જોતા હો.
ઓહો, પાણી લાવજે.
લો કાકા પાણી.
લે.
અને શેટા ચી આલુ કાકા?
અલે આ શેટર હું પહેરું લે.
પહેરવું પડે કાકા.
લે પહેરી નું કરવું.
આ જુઓ, મને તો કેવી ઝાડવા જુઓ.
અમે અમન તો ઢાઢ ના વાય હવે.
હુરમાં હુરમાં મત જતા રહો તમે ખેતરમાં, ઠરી જાઓ.
અલ્યા હવે તને ના ખબર પડે તો ઘરમાં જઈને પડ.
હા રેડો જો તમે.
બોલતા નહીં એટલે હમણાંથી બહુ હોમું બોલતો થઈ ગયું પાવું ને એના મોઢે.
તાપી. લે આ ગયા કાકો જ્યાં તો છી, પણ તો ભૂલે ચૂકે ભૂંડડું ભૂંડડું આવે ને લેકમાં હે ને લોબા હોલ્ડ થઈ જાય યાર. આ તો જતા રહી, આ કોઈ થાય ના તો સારું. દાંતનું બીમાર પડશે તો ખર્ચો કોના છે? અમારા જ ઘરમાં ખર્ચો આવશે હમણાં. જ્યાં તો એ ભૂંડડું આવે પડશે તો નેકમાં જાય ને, જો ધાડ વધારે પડી ને તો બીમાર જ પડવાના રહ્યા. સો જ્યાં જવા દેવાનું તો આપણે તો તાપી હમણાં આવશી મોડા.
અલ્યા તારી ક્ષેત્રમાં તો જવું પણ શેટરે પહેર્યું નહીં કે કોઈ ના ના ભૂંડડા ખૂબ બધા વધી ગયા હમણાંથી. તો એ આવતું બાવતું તો નહીં ને, નકર આપણને તો ભાઈ બીક લાગે ભાઈ. ટાઢ વધી જેમ આગળ હેડ્યું એમ ઠંડી વધારે વધે. હવે તો ઠંડી વાવવા માંડી. ભૂંડડો ભૂંડડો જોઈ દેખાતા તો નહીં. ચોય નહીં નહીં આયા, મને લાગે હુઈ ગયા. પણ ઠંડી ચડી ગઈ મને તો. ઠંડી બહુ પડે હાલ તો.
આઈ જા, આઈ જા. એ બિયા તો નહીં. આઈ જા, આઈ જા. કોઈ ઊભું રહેવા જેવું નહીં. આ તો કઈ એવું લાગે મને. લાગે આઈ ભૂંડડી આઈ. તું તો નહીં ને પાછળ? હાય, હું તો બચીને આવતો રહ્યો. નકર આજ તો ફેદી જ નોખો જ મન તો. નકર મારા ભત્રીજાનું પૂરું કોણ કરત? આ તો ભૂંડડું અપાવું નહીં, માણસ હોય તો આ બંકો ગોઠે ના પાવ, પણ આ તો ભૂંડડું, આ તો ફેદી નો ખ પટાઈ નો ખ ખબર ના પડે. હળગાય કા હળગાય ભત્રીજા?
કાકા,
હળ હળગાવતો નહીં તું તો.
અલા કાકા, ના હળગાવાય.
ચમ ના હળગાવાય તી?
તમે તો મરદના ફાડી આવો, તમને કોઈ ધાડ વાતી છે યાર?
ઓય તો એ તો ઢાટ તો પડતી હતી, ક્ષેત્રમાં પડતી હતી. હળગાવતો એ નહીં તું તો.
તમે મોફે પોફે થઈ ગયા કાકા તમે તો.
અલ્યા, આ તો તાર કાકો હતો જ ના એવું થઈ જો.
ચમ
ભૂંડડું આવ્યું તું બાજુ છે.
તમને કીધું નથી, જબ્બર બીક લાગે પાઉ કાકા.
આ એ તો પાઇપ હતી એટલે હું આમ આમ ભમાઈ દીધી.
હાલ તમે મારું કપાળ ફોડી નાખશો મને.
ના ના, નહીં ફોડું એમ તો.
પણ હું કહું, આ તમે હવારે ને પાઉ કોમે જો ને લકડા પેલા બળી જાય ને, મારા કાચી તમારા ઉપર હોટું લે.
હા, તો તા કાચી શું કે વાઘ શું એમ તો. એ તો ભૂંડડાથી જ બી આવું, તા કાચીથી નહીં બી તો પાવ.
એ તો હાલે એમ જ કહે કે મને ધાડ નહીં વાતી યાર. ધાડના ચેવા થરો તમે.
એ તો શેઠ, એ તો તા કાચી હું પહોંચી વળ્યો, ટેન્શન ના લેવાનું.
આ તો હળગાવો તમે, એ તાપુ તાર બેઠા બેઠા.
તો લાય માચીસ તો લાય. હવે તું તો શું કરી? આ તા કાકો બીડી નહીં પીતો પાવ.